એવા લોકોને મારી મારીને લોહી કાઢી નાખ્યો છે. બિચારો પેલો ભાઈ નિર્દોષ મરી ગયો. હે, આજે એના ઘેર છે અત્યારે થયા. હે, એના રૂપાળી બેસી બેહી રહું છે, બેઠા બેઠા લચ્છો આઈસ્ક્રીમ ખાવીશ.
એક વાતે મક્કમ રહ્યા કે અમારું દૂધ ગરીબ પ્રજા પીશે, મફત પીશે, ચાહે અમે ઢોળી દઈશું યા કૂતરા પીશે તો સારું, પરંતુ આ ડેરીમાં અમે દૂધ નહીં ભરાય.
કે જે સાબર ડેરી સંઘની અંદર દર 3 મહિને એમની ક્વાર્ટરલી જે મિટિંગ થતી હોય એની અંદર આપણે લોકો ઇન્ટરફિયર થઈ અને એમના હિસાબ કિતાબની અંદર ક્યાં સારું કામ, ક્યાં આપણે પ્લસ કરી શકીએ તો સભાસદોને બે પૈસા ફાયદો થાય, એ દિશામાં કામ કરવા માટે અમે એક નિયામક મંડળની રચના કરવાનું પ્લાનિંગ કર્યું છે.
નમસ્કાર દોસ્તો, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો ષડયંત્ર. મિત્રો, સંઘમાં કેટલી તાકાત હોય, યુનિટીમાં કેટલી તાકાત હોય, અને જ્યારે તમે તમારો અવાજ ઉઠાવવાની એક શરૂઆત કરો છો અને વિરોધ એટલો બધો જ્યારે વધી જાય, સરકારોને નહીં પણ સરકારોના બાપને ઝૂકવું પડે છે. આ યુનિટીની એકતા સાબરકાંઠાના પશુપાલકોએ સાબિત કરી દીધું કે સર્વે સર્વી જનતા છે, સર્વે સર્વા ખેડૂતો છે, સર્વે સર્વા પશુપાલકો છે. એ પશુપાલકોના પૈસાની કમાણીથી ઊભી થયેલી ડેરી અને એના અંદર બેઠેલા એમના નિયામક મંડળો જે અત્યારે માઝા મૂકી દીધી છે ભ્રષ્ટાચારની, એના સામે અમને એક વિરોધ ઉપાડ્યો. અને વિરોધ મિત્રો ઘણા દિવસની લડાઈના અંતે ગઈકાલે સાંજે પશુપાલકોની જીત થઈ અને સરકારને અને તેમના નિયામક મંડળને ઝૂકવું પડ્યું. આવી પરિસ્થિતિનું નિર્માણ ત્યાં લાવી દીધું આખા સાબરકાંઠાના પશુપાલકોએ. ઓરિજિનલ માલિકો એ દૂધ મંડળીના ગ્રાહકો છે, એ પશુપાલકો એના માલિકો છે, પરંતુ આપને કહી દેવામાં આવે છે કે આ ભાજપ એની અત્યારે જે માલિક થઈ ગઈ, મેન્ડેટ પ્રથા જ્યારે નાખવામાં આવી એના વિરોધમાં અને જ્યારે એમને એમનો ભાવ ના મળે પોષણક્ષમ, એટલે આખો એક વિરોધનો વંટોળ ઊભો થયો.
બધા હમાસાર મોકલ મેસેજ કરી કરીને આલવા છે. આખા બધી બહેનોને સાબર ડેરી જવાનું, ભાઈઓ નથી જવાનું. ભાઈઓ જોઈ તો મારે છે ને. હે, કાલે લોક દોડી છે ઉપરથી આમ કાપી નાખે તો આપણું ઝેર ના વરા એવા લોકોને મારી મારીને લોહી કાઢી નાખ્યો છે. બિચારો પેલો ભાઈ નિર્દોષ મરી ગયો. હે, આજે એના ઘેર છે અત્યારે થયા. હે, એના રૂપાળ વેસીને બેહી રહું છે. બેઠા બેઠા લચ્છો આઈસ્ક્રીમ ખાવીશું અને અમારા સોનો પાસે દૂધ પાવું હોય તો અમે વિચારતો હોય છે. આજે 4 વાગ્યાનો કામ કરી કરીને ઉઠી ઉઠીને મરી જઈએ છીએ અમે. કોના કાજી? આજે અમારી પરિસ્થિતિ ગમ પસાત વર્ગનું ગમ છે અમારું. અમે એટલો બધો ચાલતા વાળો માલદાર નથી. અમે ઢોરો પર જીવન જીવીએ છીએ. તારે ઢોરો પર જીવન જીવીએ છીએ. આજે અમારા આજે દૂધ બંધ રહ્યું. આજે અમારે કોણ પૈસા આલે છે? હા, કોણ આલે છે અમને પૈસા? આજે આટલા દર છેટલું 100 લીટર દૂધ થાય મારું ટંકનું, તાર પૈસા કોણ આલે છે અમને? તાજીને ખબર નથી. એને વ્યવહારથી અમને જે કેવું હતું એ કહી દેવું હતું કે હું ભિખારી થઈ જશું, હું લુખો થઈ જશું, તો તમે સોર દો તો સોરી દો. તું માગન ભિખારી સોમર્યો ભિખારી થઈ ગયો હોય તો પણ અમારા ગરીબોના પૈસા હું કા ખાય? આટલું બધું લેન બેઠો છે તો ધરવાનો નહીં હજી. હા, ભીખ માગવા આવ્યો છે અમારા પાસે. અમારા ગરીબોના પૈસા ખાય ને અમારા સોરોને ગોગરા ગળા પાહા ગાલ્યા છે. ઓને તેને ના લો તો પહેલાથી કહી દેવું હતું. અઠવાડિયાથી પહેલા છે આપણે કર્યું.
મિત્રો, પશુપાલકો પોતાનું દૂધ રેડી દેવા તૈયાર, એમને એમનું દૂધ ઢોળી દીધું. દૂધની રેલમ છેલ થઈ સાબરકાંઠામાં. એમને ઘણા બધા વ્યક્તિઓ તો એમનું દૂધ ગરીબોને એમને એમ આપી દીધું, ક્યાંક આશ્રમોમાં આપી દીધું, અરે કૂતરાઓને પાવા માટે દૂધ આપી દીધું. પરંતુ એક વાતે મક્કમ રહ્યા કે અમારું દૂધ ગરીબ પ્રજા પીશે, મફત પીશે, ચાહે અમે ઢોળી દઈશું યા કૂતરા પીશે તો સારું, પરંતુ આ ડેરીમાં અમે દૂધ નહીં ભરાવીએ. જેટલો વિરોધ વધ્યો મિત્રો, એટલામાં સાબરકાંઠામાં એક હાદસો થયો અને એના અંદર એક પશુપાલકનું મોત થયું. મિત્રો, યાદ કરો એ કોંગ્રેસનું શાસન કે જેમાં 19 19 ખેડૂતોને ગોળીએ દેવાના હતા અને ત્યારથી લગી અને આજ સુધી એ કોંગ્રેસ સત્તાથી દૂર કરી દીધી ખેડૂતોએ. કારણ શું? આટલો રોષ તમે શાસકો બધા શું તમારા મનમાં સમજી બેઠા છો? પશુપાલકોને ખેડૂતોને ટાર્ગેટ કરવામાં આવ્યા. એ દિવસથી આજનો દિવસ કોંગ્રેસ તો દૂર થઈ જ, પરંતુ ગો ગાડતા બિલાડું પેસી ગયું, એટલે બકરું ગાડતા ઊંટ પેસી ગયું.
એનો મતલબ એમ થાય કે એનાથી પણ એક બીજી એવી સરકાર આવી ભાજપ, કે શરૂઆતના વર્ષોમાં બહુ સારા એમના નિર્ણયો રહ્યા, પરંતુ એમને ખબર પડી ગઈ કે હવે આપણો કોઈ વિરોધ કરવા વાળું નથી. એ સરકારોએ તમને તમારા વિરોધ કરવાની તાકાત છીનવી લીધી, એટલા અત્યાચારો થયા. સાબરકાંઠામાં મિત્રો વાત કરીએ તો એક જે વ્યક્તિનું તો મોત થયું, એનું શહીદી થઈ, પરંતુ બાકીના ઉપર પોલીસની પણ મિલી ભગતથી 307 જેવી કલમો લગાવીને 72 જણાને અરેસ્ટ કર્યા. જોકે બધા અરેસ્ટ તો થયા નતા, પરંતુ 307 જેવી તમે કલમો લગાવો છો ને પશુપાલકો ઉપર, આના પડઘા મિત્રો એટલા ભયંકર પડ્યા કે પશુપાલકોએ મરો મારોની સ્થિતિમાં લાવી દીધું. આપ જે દ્રશ્ય નિહાળી રહ્યા છો એટલા ઘર્ષણો ત્યાં થયા. હું પોતે ગ્રાઉન્ડ રિપોર્ટમાં 2 દિવસ ત્યાં રહ્યો છું અને બધાનું રિપોર્ટિંગ લીધું છે. તમે તમારો પોતાનો કોને ગણો છો એ જ ખબર નથી. શું જે પશુપાલકનું મોત થયું એ પશુપાલક નતો હતો? તો જે ચૌધરીઓના નેતા પણ થઈને બેઠા છે, જે ભાજપમાં બેઠા છે, એક પણ વ્યક્તિ એની સાંત્વના આપવા એના ઘરે ના ગયો. શું ચૌધરી નતો? તો શું થયું? શું એ ભાજપનો કાર્યકર્તા નતો? મિત્રો, એના ઘરના ઉપર જે હજુ ભાજપનો ઝંડો લાગેલો છે, આ દ્રશ્યો આપ નિહાળી શકતા હશો, હું પોતે ત્યાં જઈને શૂટ કરેલું છે. પછી રાજકારણ ભળ્યું, પણ રાજકારણમાં એ ઘૂસવા ના દીધા. એમના જે આખી ટીમે, જે પશુપાલકો એને સ્વતંત્ર રીતે જે લડાઈ આદરી, એનો ગઈકાલે બહુ સુખદ અંત આવ્યો છે. શું શું નિયમો કર્યા આમના અને શું માંગો હતી કે માંગો 20% ભાવ વધારાની હતી, પરંતુ શરૂઆતમાં એમને 9.75% જેટલો જ આપ્યો હતો. આજની પરિસ્થિતિમાં છેલ્લે નિયામક મંડળે 13 પોઈન્ટ સમથિંગ 82% આસપાસ, એટલે લગભગ 14% આસપાસનો ભાવ વધારો આપવા માટે સંમત થયા. બાકીના 20%ની માગણી હતી, પરંતુ ડેરીમાં જ નથી, ક્યાંથી આપે? કુવામાં જ નથી તો વાડામાં ક્યાંથી આવે? ખાઈ ગયા બધું, ડેરી ફોલી ગાધી ભાઈ આપને. છતાં જેટલા આપ્યા છે એ માની, એ પોતાની ડેરી સમજી, પોતાના ગ્રાહકોની મંડળી સમજી અને એમને ત્યાંથી સંતોષ લીધો. બીજો કાયદો કે બીજી માંગ હતી કે જે 72 જણા ઉપર 307 જેવી કલમો લગાવી દીધી પોલીસને જો હુકમી જે થઈ, એના અંદર એ દરેકને છોડી દેવાના આદેશ થયા. આ મિટિંગમાં ભાજપના પણ તાલુકા પ્રમુખો, જિલ્લા પ્રમુખો ત્યાં હાજર હતા. જોકે આમને કઈ આપવાનું, ઘૂસવા દેવાનો કોઈ હોય જ નહીં, પરંતુ છતાં પણ એ કલમો ત્યાંથી દૂર કરી દીધી અને લગભગ આ 2 દિવસમાં એમનો સુખદ છુટકારો થશે એવું સરકારે એમને આશ્વાસન આપ્યું છે.
ત્રીજી એમની માંગ હતી કે જે પશુપાલકની શહીદી થઈ છે અશોકભાઈ ચૌધરીને યોગ્ય વળતર મળે, અને યોગ્ય વળતરના હિસાબે ભાજપ સરકારે અને સાબર ડેરીએ યોગ્ય વળતરની જાહેરાત કરી છે. એટલે આખો મામલો અહીંયા થોડોક શાંત પડ્યો છે. હા, વિરોધ અત્યારે છે, પરંતુ હવે વિરોધ એવું કહી શકાય કે જેનું દૂધ નથી એ વિરોધ કરે છે. આમાં ક્યાંક વિરોધ પક્ષે આવશે, ક્યાંક હવે રાજકારણની એન્ટ્રી થશે, પરંતુ સરવાળે અત્યારે પરિસ્થિતિ થાળે પડતી હોય એવું દેખાય છે. આપણા સાથે આ મુદ્દા ઉપર વાતચીત કરવા માટે જોડાયા છે સાબરકાંઠાના જ અને જેમને નેતૃત્વ લીધું એવા શૈલેષભાઈ ચૌધરી. શૈલેષભાઈને જ આપણે પૂછીએ કે અત્યારે શું પરિસ્થિતિ છે સાબર ડેરીમાં. શૈલેષભાઈ, પહેલા તો સ્વાગત છે આપનું અમારા સાથે જોડાવા માટે અને પહેલા અભિનંદન પણ આપને કે આપે ડેરીમાં જીત મેળવી છે. અન્યાય સામે જે આપ લડતા હતા, આપની લડતને અભિનંદનને પાત્ર છે.
Thank you, thank you.
શું છે પરિસ્થિતિ શૈલેષભાઈ અત્યારે?
સાહેબ શ્રી, અત્યારના તબક્કે એટલું જણાવવા માંગીશ આપને કે 5 દિવસથી જે ચાલી રહેલા આંદોલનના આખરે ગઈકાલે ભારતીય જનતા પાર્ટીના બંને જિલ્લાના પ્રમુખશ્રીઓ, અમારા સાંસદ સભ્યશ્રી, બંને જિલ્લાના ધારાસભ્યશ્રીઓ અને ભારતીય જનતા પાર્ટીના તમામ સંગઠન સાથેની મરામત આખો દિવસ ચાલી. એના અંતે એમાં કિસાન સંઘ પણ જોડાયેલું હતું કે બધાનો એક જ પ્રશ્ન હતો કે આપણે દૂધ ચાલુ થાય એવું કંઈક આયોજન કરીએ અને આપણા જે દીકરાઓ જેલમાં છે, અમારી બી માંગ હતી કે જે અમારા ભાઈઓ જેલમાં છે એમને તમે તાત્કાલિક ધોરણે છોડાવડાવો. ત્રીજી અમારી માંગ હતી કે જે મરણ જનાર પામ છે, સમાજનો અમારો એક દીકરો શહીદ થયો છે, એના પરિવારને તમે સારું એવું એના પરિવારના દીકરાને જોબ માટેનું આયોજન, સાબરડેરીમાં નોકરી આપો. આ બધી અમારી જે માંગો હતી એમની આગળ રજૂ કરી. નિયામક મંડળ અને ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો અમારી માંગોને સ્વીકારી છે. વાત છે ભાવફેરની. ભાવફેરમાં 995 રૂપિયા લેખેલું જે ભાવ ફરકની વાત છે એની અંદર એવરેજ 13 થી 14.5% જેટલો ભાવફેર થાય છે. એમાં અમે પણ નથી સંતોષમાં, અમને પણ સંતોષ નથી થયો. પણ જયારે એમના એમડી સાહેબને બધાને જનરલ લગભગ 150 માણસની વચ્ચે જયારે ચર્ચા કરવામાં આવી ત્યારે એવું નિવેડો આવ્યો કે ભાઈ, બીજા સંઘો 820 લેખે ચૂકવતા હતા, જે આપણે દર વર્ષે 850 રનિંગ ભાવ છે આખા વર્ષ દરમિયાન, તો એની અને 995 લેખેની કમ્પેર કરવા જઈએ તો એવરેજ 17% થાય છે. અને સંઘની અંદર એમની બી ક્ષતિઓ છે, નિયામક મંડળની, એ લોકો બી કબૂલી છે કે અમારી કંઈક ક્ષતિઓ હશે, અમે સ્વીકારીએ છીએ, નેક્સ્ટ યરમાં આવું રિપીટ નહીં થાય. તો દૂધ ચાલુ થાય તો લોકોનું નુકસાન થતું અટકે એના માટેનો અમે વચ્ચેનો રસ્તો કાઢીને સમાધાન બેઠ ઉપર ગયા છીએ.
શૈલેષભાઈ, એ જણાવો કે અત્યારે લગભગ બધું જ દૂધ ચાલુ થઈ ગયું છે?
હા જી, મોટાભાગની મંડળીઓ ચાલુ થઈ ગઈ છે. દૂધ મંડળીઓ અમુક બંધ છે, 7થી ચાલુ થઈ જશે. અને હજુ બી અમુક લોકો જે વિરોધ દર્શાવી રહ્યા છે એ તબક્કે હું અત્યારે કહી શકું કે જે લોકો તોફાની તત્વો છે કે જેને ચાલુ જ નથી થવા દેવા એવા લોકો હોઈ શકે છે, એવું આ તબક્કે માની શકું છું.
બરાબર. અત્યારે દરેક જે આપે નિર્ણય કર્યો છે તે આમ તો મારી દ્રષ્ટિએ પણ યોગ્ય જણાય છે, પરંતુ આ સંઘની અંદર મતલબ કે સંઘે શક્તિ ક્લોમ યોગી આજે લડવાની આપે તાકાત લાવી છે, એ એક પશુપાલકોમાં જાગૃતતાનું કામ કરી રહ્યા છો, શું કહેશો આ બાબતમાં?
જી જી, હું પશુપાલકોને બી આ તબક્કે કહેવા માંગીશ કે આપણે બી જ્યારે ભાવફેરની વાત આવે છે ત્યારે જ આપણે આમાં વિરોધ દર્શાવીએ છીએ એવું નહીં. 12 મહિનાની અંદર આપણી એટલીસ્ટ ગામની દૂધ મંડળીના ચેરમેન જોડે કહો તો સેક્રેટરી જોડે જઈ અને તમે જે આ ફેટની બાબત છે, એસએનએફની બાબત છે, આ વિશે આપણે દરેક ગામની મંડળીમાં જઈને મહિને બે મહિને સેક્રેટરી યા તો ચેરમેનને બોલાવીને ચર્ચા કરવી જોઈએ એવું મારું પર્સનલી માનવું છે.
આમાં દરેક આપણા પશુપાલકોને જેટલો સપોર્ટ આપને મળ્યો છે એ બાબતમાં આપ એમનો આભાર માન્યો છો?
જી જી, હું દરેક પશુપાલકોનો આભાર માનું છું. આમાં ભગવાન રામચંદ્રની બી પબ્લિક તો થઈ નહોતી. હું ને ચેતનભાઈ બંને ગમે તેટલું સારું કરવા જઈશું તો અમારા માથે આજે 2 દિવસથી ચાલી રહ્યું છે કે તમે પડીકા લીધા છે, પણ એમાં અમે માણસો નથી. પૈસા માટે આંદોલન કર્યું તો પહેલેથી ના જોડાય, પણ અમારા પશુપાલક ભાઈઓ માટે થઈને અમારી આ લડત હતી અને એમાં અમે ક્યાંક કચાશ રહી હશે તો હું પશુપાલકોની પણ માફી માંગુ છું આ તબક્કે. બાકી જે થાય તે બેસ્ટ થાય એ ટાઈપનો પ્રયત્ન અમે કર્યો છે.
અચ્છા, હવે જે ડેરીમાં ભ્રષ્ટાચાર છે, આ તો ચલો તમારા આંદોલનનો એક સમાધાનકારી વલણ અપનાવ્યું, હવે જે ડેરીના અંદર ભ્રષ્ટાચાર અત્યારે પણ હશે એના વિશે આવનારા ભવિષ્યમાં કોઈ પ્લાન ખરો આપનો?
જી જી, અમે ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો, ધારાસભ્યોશ્રીઓ જોડે ચર્ચા કર્યા પછી એવું ડિસિઝન લીધું છે કે ભાઈ એક આપણું નિયામક મંડળ બનાવો પશુપાલકોનું, કે જે સાબરડેરી સંઘની અંદર દર 3 મહિને એમની ક્વાર્ટરલી જે મિટિંગ થતી હોય એની અંદર આપણે લોકો ઇન્ટરફિયર થઈ અને એમના હિસાબ કિતાબની અંદર ક્યાં સારું કરવું, ક્યાં આપણે પ્લસ કરી શકીએ તો સભાસદોને બે પૈસા ફાયદો થાય એ દિશામાં કામ કરવા માટે અમે એક નિયામક મંડળની રચના કરવાનું પ્લાનિંગ કર્યું છે. બધા સમાજોને સાથે રાખીને કરવાનું છે. અમારા ભાઈઓ જે જેલની અંદર છે એના માટે બી ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો એક ઝુંબેશ ઉઠાવી છે. અમારા સાંસદ શ્રીના પતિ મહેન્દ્રસિંહ બારૈયા અમારા પૂર્વ પ્રાંતિજના ધારાસભ્ય છે, એમને ખૂબ મહેનત કરી. 2 દિવસ પહેલા અમે લોકો જેલમાં બી લોકોને મળવા માટે બી લઈ ગયા હતા અને આજે એટલે શનિવારે 99.9% મોટાભાગના લોકોના જામીન સાંજ સુધીમાં થઈ જશે એવી એમને બાંયધરી આપી છે. જો કદાચ નહીં થાય, કાલ રવિવારની રજા આવે છે કોર્ટના હિસાબે, તો સોમવારે તો ફાઇનલી બધા છોકરાઓ બહાર આવી જશે એવી એમને ખાતરી આપી છે. અમારો મેઇન પ્રશ્ન હતો કે અમારા ભાઈઓ બહાર હોવા જોઈએ સત્વરે.
આ વારે ઘડી આ ભારતીય જનતા પાર્ટી, ભારતીય જનતા પાર્ટી એટલે ભારતીય જનતા પાર્ટીની આ મંડળી છે.
હું સાહેબ આ તબક્કે આપને એ જ કહેવા માંગુ છું, ભારતીય જનતા પાર્ટી સહકારમાં સરકાર ઇન્ટરફિયર ન થાય. મારી પર્સનલી પણ પેલી છે કે પશુપાલકોના દૂધની મહેનતની પરસેવાની કમાઈ છે, આમાં સરકાર ઇન્ટરફિયર ના થાય, સહકારી માર્ગ તટસ્થતાથી ચાલે એવી મારી અપેક્ષા છે આપના માધ્યમથી.
જે આભાર. તો આ હતા શૈલેષભાઈ. શૈલેષભાઈ, આપનો પણ ખૂબ ખૂબ આભાર. અને મિત્રો, વિડીયો ગમે હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો. હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.
આભાર.